જય હિન્દ, હું અશોક કુમાર. આ છે દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના નીમચ ગામમાં સરકારી વ્યાજબી ભાવે મળતા દુકાનનો ઠેકો. જે દુકાનદારનું નામ છે શ્રી ભારતસિંહ નાનાભાઈ અમલિયાર, ગામ નીમચ, 50 ગાળા ફર્યા, નીમચ. આ બિલ તમે આ બતાડું તમને. આ મારા ઘરના બે જણના દાણા આપ્યા, એનું બિલ આવું આપ્યું છે હાથે લખીને. હવે અમને એટલી ખબર નથી કે અમને કેટલું મળવા પાત્ર છે અને કેટલું નથી મળવા પાત્ર. કોઈ બી માણસને અહીં બિલ આપવામાં નથી આવતું, તો આવું ક્યાંથી ચલવા દેવાનું? આવું ક્યારે પણ અમે ચલાવીએ નહીં અને આની આગળ અમે રજૂઆત કરશું. પણ બેઠો તો ભાઈ તારે લાય ને યાર, એમ એમ કહે અમે આખા દાન રાહ જોઈને બે થોડા રહી. એટલે તરત બિલ તો તરત હલાય ગયા, પણ એમ આમાં અંગૂઠો મેલે એટલે અંદર બિલ બતાડે, એમ બિલ તમારે ખાલી પ્રિન્ટ કરવાનું, એટલી જ વાર બસ.
જે અંગૂઠા આવે છે ને છોરા ને માત્ર મને લાગતું ને યાર. હમ.
અલે વિક્રમ, હેવું થોડી હલે પકડ લે. અલે અરે પણ કેવી વાત કરે તું? હમણાં હમણાં અમને બિલ, તું વિક્રમ તું બી કામ કરી રહ્યો નહીં તો બિલ કાઢ. ચાલ બિલ પાછું લેજો કાકી.
પણ એનો નંબર છે આપણો.
એટલે પણ હમણાં કાઢીને આલ દે, હું વાંધો પણ? ના ના ના, પણ બિલ જ આપ કે તું એમ. પણ હમણાં તરત જ નીકળે છે, પછી હું હમણાં હાલે ચાલુ કરી લે. પણ આપી દે ને બિલ, તને વાંધો હું? અમે બિલ માંગી રહ્યા, જે પ્રમાણે તમારે બિલ ઓનલાઈન નીકળે એ પ્રમાણે, ત્યારે વાંધો હું હે તમને? તો ના જ પાડી રહ્યો તો હમણાં નહીં આલું એમ કીધું પછી પણ આપશે યાર એમ કે હું કઈ બેહી થોડા રહી વાત કરી, નવરા થોડા બેઠા છે. કેવું હોય છે કે અમે જાય અંગૂઠો મારી એટલે બિલ નંબર અંદર આવે એ પ્રમાણે આખું બિલ નીકળે, એ પ્રમાણે અમને બિલ જોઈએ. વિક્રમ તું બેહી રહ્યો છે, તું અહીં કામ કરી રહ્યો છે બધું, તું શું કરે? પણ બિલ આલે છે, તું બેઠો બધું કામ કરી રહ્યો તો કોણ આલે બિલ? લેપટોપ લઈને તું બેઠો.
મારે થોડું બિલ દેવું પડે છે.
હા, તમે જોઈ શકો છો, અમે બિલ માંગીએ અમારું ઓરિજિનલ ઠેકાનું આ સિટી ધરાવે છે. બિલ માંગે છે કે તમે પાછા આવજો. જે અમારું અનાજ અમે લઈએ છીએ એનું બિલ અમને પકડા. અમને પાકું બિલ મળતું જ નથી, અમને ખબર જ નથી કે કેટલું અનાજ મળે કેટલું નથી મળતું એમ. અને અહીં કહે છે કે પપ્પા રાજકોટ ગયા, રાજકોટ ગયા, અહીંયા આવે ત્યાંથી અમે બેહી રહીએ. તો બેહી રહે પણ હમણાં બિલ આલો ને. પણ કેમ હમણાં તમને શું વાંધો છે? પાછો નહીં, પણ હમણાં બિલ આલો શું વાંધો છે? પણ એમ બિલ બી જોઈએ અનાજ બી જોઈએ અમને બંને, પણ હમણાં કેમ નથી હાલતા તમે? મારે એમ દેખવું એમ
તો બિલ તો કોઈ બી માણસ ને નહીં આલી રહ્યા બિલ.
બિલ તો આ તને આ મળ્યું હા, તું એમ લખીને આલે તને પાકા બિલમાં તને કેટલો મળે તને શું ખબર છે?
કેમ નહીં હાલે? માંગો.
ખબર છે તને?
પટ્ટો ખબર હોય આમાં લખીને આલે તો તો લડ નાખો અહીં તો હું.
તો પછી
બસ
તું આટલું લઈ જાતો રહો, ફેર શું કરવાનું?
બસ વાળો ટિકિટ આલે, પેનથી લખીને થોડું આલે.
કેટલું ભાડું જાય, હું ખબર પડે?
નસીબથી કાઢીને
પ્રિન્ટ આલવાની હતી.
આ અમે નીમચ ગામ આવ્યા છે, નીમચ ઠેકે ભારતસિંહ અમલિયા નાનાને દુકાન પર સરકારી અનાજનો ઠેકો. ત્યારે અમે બિલની માંગણી કરી ત્યારે એમ કીધું કે બિલ હમણાં નહીં મળે, પપ્પા આવે ત્યારે લઈ જાજો. અને એવું કહેવામાં આવ્યું છે કે બિલ હમણાં નહીં મળે, એવું હોય તો તમે સાંજે આવો. તો હું એમ કહું, અંગૂઠો અમે હમણાં મેલ્યો તો સાંજે અમને બિલ કેમ આપવામાં આવે? આની બધા ધ્યાન લીજો. આની રજૂઆત છે ટીડીઓ જોડે અમે કરશું અને એની માંગણી કરશું કે અમને બિલ આપવામાં આવે. અમે આખા ગામની બિલની માંગણી નથી કરતા અને આખા ગામને ભેગા કરીને અમે નથી આવ્યા. હું ખાલી મારા ઘરનું જ બિલ માંગુ છું કે અમને અમારું બિલ આલે. પણ અહીં જે કામ કરે છે છોકરાઓ, એક વિક્રમ અમલિયાર અને વિક્રમ સપનિયા, એમનું એવું કેવું છે કે બિલ જે લેપટોપ પર બેઠો એ ભાઈ કે હું ક્યાંથી આલું? લેપટોપ પર બેઠો બેઠો કામ કરે ને કે હું ક્યાંથી આલું? બિલ અંદર દેખાતું નથી કેટલું આવે એમ. આની તમે નોંધ લો. અને આવા બીજા ઠેકાઓ પર આવું ઘણું બધું ચાલે તો તમે પણ ત્યાં જાઓ અને દેખો અને પોતાનું બિલ માંગો. આ બિલ તમે આ બતાડું તમને, આ મારા ઘરના બે જણના દાણા આપ્યા, એનું બિલ આવું આપ્યું છે હાથે લખીને. હવે અમને એટલી ખબર નથી કે અમને કેટલું મળવા પાત્ર છે અને કેટલું નથી મળવા પાત્ર. કોઈ બી માણસને અહીં બિલ આપવામાં નથી આવતું, તો આવું ક્યાંથી ચાલવા દેવાનું? આવું ક્યારે પણ અમે ચલાવીએ નહીં અને આની આગળ અમે રજૂઆત કરશું. જય હિન્દ.